આજે રાત્રે કામ કરવાનું છે કહી મિત્રને બોલાવી પિસ્તોલ, 14 કાર્ટીજ અને 2 મેગઝીન આપતા જ પોલીસની પડી એન્ટ્રી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ ઉપરથી દેશી પિસ્તોલ સાથે એક ઈસમ ઝડપાયો. ભરૂચ LCBએ દેશી પિસ્તોલ, કાર્ટીજ અને મેગઝીન અને બાઇક મળી 71,000નો મુદ્દામાલ કર્યો કબજે. જ્યારે કોઈ ઘટનાને અંજામ આપવા માટે બોલાવનાર મિત્ર ફરાર. આજે રાત્રે કામ કરવાનું છે તેમ કહી વાગરાના જોલવા ખાતે પંક્ચરની દુકાન ધરાવતા યુવાને પોતાના મિત્રને અંકલેશ્વરની રાજપીપળા ચોકડી ખાતે બોલાવ્યો. મિત્રને દેશી પિસ્તોલ, 14 કાર્ટીજ અને 2 મેગઝીન આપતા જ પોલીસની એન્ટ્રી પડી અને એક આરોપીને હથિયાર સાથે ઝડપી લેવાયો હતો. ભરૂચ LCB અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ પરથી દેશી પિસ્તોલ, 14 કાર્ટીજ અને 2 મેગઝીન અને બાઇક મળી કુલ 71,000નો મુદ્દામાલ સાથે બે પૈકી એકને પકડી લીધો છે. અંકલેશ્વર વિસ્તારમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફ જવાના માર્ગ પર સર્વિસ રોડ પૂરો થાય ત્યાં બે ઇસમ ઊભા છે. બંને પૈકી એક પાસે પિસ્તોલ છે અને કોઈ ઘટનાને અંજામ આપવાના ફિરાકમાં છે. બાતમી આધારે પોલીસ કાફલો સ્થળ પર ઘસી ગયો. પોલીસને જોઈ બંને ઇસમો ભાગવા જતા એક ઇસમ ઝડપી લેવાયો. યુવાન પાસેથી એક દેશી પિસ્તોલ, 14 કાર્ટીજ અને 2 મેગઝીન, બાઇક મળી કુલ 71,000નો મુદ્દામાલ કબજે કરાયો છે. મૂળ બોટાદ અને હાલ વાગરા તાલુકાના જોલવા ગામના પાણીની ટાંકી પાસે ઝુંપડપટ્ટીમાં રહેતો ભરત માલા બાબાની પૂછપરછ હાથ ધરાઈ હતી. તેનો મિત્ર અને જોલવા ગામ HP petrol pump પાસે પંચરની દુકાન ચલાવતો અને ખડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં રહેતો રોહિત સુનિલ મંડલે આજે રાત્રે કામ કરવાનું છે, જેથી તું રાજપીપળા ચોકડી આવી જા તેમ કહેતા તે ત્યાં પહોંચ્યો. મિત્ર રોહિત મંડલે ભરત બાબાને પિસ્તોલ અને કાર્ટીજ આપ્યા, જે બાદ કંઈક કહે તે પહેલાં જ પોલીસે તેને ઝડપી પાડ્યો. ફરાર રોહિત મંડલને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કરાયા છે. રિપોર્ટર રંગુની જાકીર, Sabandh Bharat news, Bharuch.